નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે અમે આપની સમક્ષ જે વિષય લઈને આવ્યા છે તે વિષય ઉપર છે, વિષય છે રાષ્ટ્રીય રમત દિવસ. દર્શક મિત્રો, આપ સૌને સૌથી પહેલાં તો નેશનલ સ્પોર્ટ્સ ડેની અનેકો અનેક શુભેચ્છાઓ પણ આપી દઈએ સાથે સાથે, અને એવું પણ કહીશું કે પહેલાં એવું કહેવાતું હતું કે પઢોગે લીખોગે બનોગે હોશિયાર, પરંતુ હવે આ ઉક્તિ બદલાઈ ગઈ છે અને કહેવાય છે પઢોગે લીખોગે ખેલોગે તો બનોગે નવાબ. અને સ્પોર્ટ્સ ક્ષેત્રની સિદ્ધિઓને ધ્યાનમાં રાખીને એટલું જ કહીશું કે વર્ષ બે હજાર ચોવીસ ઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓના જે પ્રભાવશાળી પ્રદર્શનો થયા એ ભારત દેશની રમત ક્ષેત્રની જે ઊંચાઈઓ હાંસિલ કરી છે તે દર્શાવે છે, અને આ સિદ્ધિઓ દેશના યુવાનોને રમતો તરફ એક પ્રકારની પ્રેરણા આપે છે. અને આવી જ રમતગમત ક્ષેત્રની પ્રેરણાત્મક ચર્ચા કરવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે શ્રી પ્રદિપ ત્રિવેદી. તેઓ સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ છે અને તેઓ જાણીતા લેખક છે. તેમની બાજુમાં બિરાજેલ છે ડૉક્ટર સુધીર તલાટી, તેઓ ખૂબ જાણીતા સ્પોર્ટ્સ કોમેન્ટેટર છે. આ બંને મહાનુભાવોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. જી દર્શક મિત્રો, આપને આજના વિષય સંબંધિત કે કોઈ પ્રશ્નો હોય તો પણ આવકાર્ય છે, કે અથવા તો આપ કોઈ સ્પોર્ટ્સ ક્ષેત્રની સાથે સંકળાયેલા હો કે આપ કોઈ સ્પોર્ટ્સ પર્સનના માતા પિતા હો ને આપને કોઈક માહિતી જોઈતી હોય, આપને સ્પોર્ટ્સ ક્ષેત્રે આગળ વધવા માટે કોઈ માર્ગદર્શન જોઈતું હોય તો આપણને ચોક્કસથી અમે આપને માહિતી માહિતી આપને પ્રદાન કરીશું. તો આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. આ બંને મહાનુભાવોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજના અને દિવસની ઉપલક્ષની વાત કરીએ તો સૌથી પહેલાં તો આપ બંનેને રમતગમત દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you, thank you.
G Sir, આજની ચર્ચાનો પ્રારંભ કરીએ તો આજના દિવસે જે સ્પોર્ટ્સ ડે તરીકે, નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે આજના દિવસને પસંદ કરવામાં આવ્યો છે, તો એ શા માટે પસંદ કરવામાં આવ્યો છે અને તેનો ઉદ્દેશ્ય શું રહેલો છે, તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરો. પ્રદીપ સર, આ વિશે શું કહેશો આપ?
હા, આજે ઓગણત્રીસમી ઓગસ્ટ એટલે કે આપણો નેશનલ સ્પોર્ટ્સ ડે, યાને કે રાષ્ટ્રીય ખેલ દિવસ. આ દિવસ એ આપણા હોકીના જાદુગર, હોકીના કહી શકાય તો યુગ પુરુષ એવા મેજર ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે આપણા આખા દેશમાં આ સ્પોર્ટ્સ ડે ઉજવાય છે. ખાસ કરીને વિશ્વમાં એક સમયે ભારતની ઓળખ માત્ર હોકીની રમત પૂરતી જ હતી. હોકીથી ભારત ઓળખાતું હતું. આ હોકીની રમતને સાતમા આસમાન સુધી લઈ જવાનું આન માન ને શાન, ગૌરવ આપવાનું જો કહી શકીએ તો તે ફક્ત મેજર ધ્યાનચંદના ફાળે જાય છે. મેજર ધ્યાનચંદ તેના પચીસ વર્ષની કારકિર્દીમાં કુલ એકસો ને ઓગણત્રીસ મેચો રમ્યા છે, આંતરરાષ્ટ્રીય મેચો, જેમાં તેને ચારસો ને અઠ્યાવીસ ગોલ કરવાનું ગૌરવ ધરાવે છે. આવા બેહદ હોકીના બ્યુટીફુલ કહી શકાય તેવા પ્લેયરને યાદ રાખવા માટે તેના જન્મદિવસ નિમિત્તે આપણે નેશનલ સ્પોર્ટ્સ ડે ઉજવીએ છીએ ને એના દ્વારા રાષ્ટ્રના તમામ રમત પ્રેમીઓને, ખેલાડીઓને એક પ્રોત્સાહન મળે તેનો પણ મુખ્ય હેતુ રહેલો છે.
જી સર, પ્રદીપ સર, ખૂબ સરસ માહિતી આપી. સુધીર સર, આપની પાસે પણ આવીશ કે કે આપણા દેશમાં હવે બે હજાર છત્રીસમાં કહેવાય કે કે ભારત ઓલિમ્પિકનું નેતૃત્વ કરવા જઈ રહ્યું છે અને અત્યારથી જ તેના પ્લાનિંગો થઈ રહ્યા છે, વિવિધ પ્રકારના સ્પોર્ટ્સ સંકુલો તૈયાર થઈ રહ્યા છે અને અને અત્યારથી એવું કહી શકાય કે સ્પોર્ટ્સ પર્સન પણ ને તૈયાર કરવા માટે પણ અત્યારથી અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે. તો જ્યારે એક નાનામાં નાના ગ્રામીણ ક્ષેત્ર સાથે સંકળાયેલા જે ખેલાડી છે કે જે નાનામાં સ્પોર્ટ્સ ક્ષેત્ર તે તેને કહેવાય કે તેને ખૂબ માહિતી માહિતી એને જોઈતી હોય કે તે ખૂબ સ્પોર્ટ્સ ક્ષેત્રના ખૂબ માહિતગાર હોય, તેઓએ તેમને કોઈક તકો પ્રાપ્ત થયેલી હોય અને વધુ આગળ વધવા માટેની તેઓને પ્રેરણા જોઈતી હોય તો તે કેવી રીતે પ્રાપ્ત થઈ શકે છે?
અત્યારે આપણે બે હજાર ચોવીસના વર્ષમાં છીએ અને બહુ rightly you pointed it out કે બે હજાર છત્રીસમાં જે ગુજરાતમાં ઓલિમ્પિક્સની નક્કી કરવામાં આવ્યું છે કે આયોજન થશે, તો એક તો આપણી પાસે સફિશિયન્ટ ટાઈમ છે.
જી.
સેકન્ડલી, તમારે કોઈ પણ ક્ષેત્રમાં આગળ આવવા માટે તમારે you have to have idols, એટલે તમારે કોઈ આદર્શ દરેક રમતમાં હોય તો એક નાનો દસ બાર વર્ષનો બાળક હોય એને પણ એમ થાય કે ભાઈ આ ચલો આ શ્રીજેશ આ લાસ્ટ ઓલિમ્પિક્સમાં એમને કે કેટલું સરસ ગોલ કીપિંગ કરતા હતા, એને એટલી મજા પડે કે એક ક્યુરિયોસિટી જાગે કે આ ગોલ કીપિંગમાં કેવી આર્ટ છે.
યા
જી.
સિમિલરલી આપણે સૌરાષ્ટ્રનું એક નાનું ગામ છે સરખડી ગામ, જેમાં એક જ ગામે સો કરતાં વધારે વોલીબોલ પ્લેયર્સ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ ઉપર આપ્યા છે. એટલે આ બધા આઇડોલ્સ આપણી પાસે છે.
હમ
ગુજરાત અને ભારતના સ્પોર્ટ્સ પર્સન છે, એ એ લોકો સફિશિયન્ટ છે.
જી
બીજું કે સ્પોર્ટ્સ પર્સન છે એની સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જરૂર પડે છે.
જી એટલે જેનું પ્લાનિંગ અત્યારથી જ થઈ રહ્યું છે, વિવિધ પ્રકારના સ્પોર્ટ્સ સંકુલો પણ તૈયાર થઈ રહ્યા છે, તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો.
એટલે દાખલા તરીકે હા હા અને આ ગુજરાતનો આપણે દાખલો લઈએ તો જે પણ કોઈ એસ્પિરન્ટ એટલે આગળ સ્પોર્ટ્સમાં આવવું હોય તો ત્રણ સ્થળોએ ગુજરાતમાં આ સ્પોર્ટ્સ ટ્રેનિંગ સેન્ટર છે. એક નડિયાદમાં છે, સેકન્ડ હિંમતનગર અને ત્રીજું ગાંધીનગર છે.
જી.
તો આમાં તમે કોઈ પણ ગેમ માટે તમે તપાસ કરીને ફોર્મ મેળવી અને જે ત્યાંના ઓફિસર હોય એની સાથે વાતચીત કરીને તમે you can enroll your name, કારણ કે આ ત્રણેય સેન્ટર્સમાં ક્વોલિફાઈડ બધા કોચિસ છે,
પચીસ છે.
જી.
એટલે તમને એની પણ સાથે સાથે એ થાય અને ફોલોઅપ છે.
હમ
આજે ગાંધીનગરમાં જે સ્પોર્ટ્સ હોસ્ટેલ છે એમાં માત્ર કોચિંગ આપે છે એટલું જ નહીં, પણ રહેવા, ખાવા, પીવાની સગવડ, મેડિકલ એસિસ્ટન્સ અને ફોલોઅપ, એટલે તમારે કેટલો પ્રોગ્રેસ થયો, હવે શું જરૂરી છે, અને બીજું બેકઅપ, એ બધી જ ફૂલ ફ્લેજ ફેસિલિટીઝ હવે લકીલી ગુજરાતમાં અવેલેબલ છે.
જી.
એટલે જે પણ કોઈએ, this is the best opportunity મારી દ્રષ્ટિએ કે યંગસ્ટરને સારો ટાઈમ છે, સફિશિયન્ટ ફેસિલિટીઝ અવેલેબલ છે, કોચીસ are there, એટલે why not to take the advantage?
એટલે જો કોઈ સ્પોર્ટ્સ પર્સનને આગળ વધવું છે તો આજે આપણે જે જણાવ્યા કે નડિયાદ છે, હિંમતનગર છે, ગાંધીનગર, એ ક્ષેત્રો જે સ્પોર્ટ્સ સંકુલો જે ઊભા કરવામાં આવેલા છે અને જે તે સ્પોર્ટ્સની માહિતી જોઈતી હોય તો તેઓને ત્યાંથી માહિતી મળી શકે અને આગળ વધવાની તકો પણ પ્રાપ્ત થઈ શકે છે.
એક બીજી વિશેષ માહિતી ઉમેરવું તો સુધીરભાઈ આપને કહેવા માટે કે આપણે ત્યાં ગુજરાતમાં હાલ છે ને કુલ સત્યાવીસ સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે, જેમાં ચોવીસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જિલ્લા વાઇઝ છે અને ત્રણ તાલુકા વાઇઝ છે.
જી જી સર. જી
આટલા તો ઓલરેડી અત્યારે ચાલુ હાલતમાં છે અને લોકો એનું ટ્રેનિંગ લઈ રહ્યા છે, એના માટેનું ફોલોઅપ કરી રહ્યા છે. આ ઉપરાંત બે હજાર છત્રીસની ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને આપણી ગુજરાત સરકાર બીજા તેર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ઊભી કરી રહી છે, જેમાં નાના નાના ગામ કહી કે બોટાદ છે, અમરેલી છે, એવા જગ્યાએ પણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર થઈ રહ્યા છે due to only two thousand thirty six Olympic.
જી. એટલે કહેવાય કે જે સ્પોર્ટ્સ પર્સન છે તેમના માટે એક સોનેરી તક છે કે જેઓને આગળ વધવું છે અને ઓલિમ્પિકમાં પાર્ટિસિપેટ થવું છે, એવું કહી શકાય કે જે તેઓ માટે ખૂબ સરસ અત્યારથી પૂર્વ તૈયારીઓ થઈ રહી છે કે સ્પોર્ટ્સમેન તૈયાર કરવા માટેની.
બહુ સરસ છે. યા યા
જી સર, ખૂબ સરસ વાત કરી કે અને આપ એક નિષ્ણાત તરીકે આજે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી આપણા દેશને જે પ્રાપ્ત થવા જઈ રહી છે કે જે, તો તેને આપ કેવી રીતે મૂલવો છો? પ્રદીપ સર, શું કહેશો આપ?
હું એમ કહીશ કે જ્યારે કોઈ પણ વ્યક્તિનું કેરિયર બનાવવું હોય ને ત્યારે આપણે એવું વિચારીએ છીએ કે તું ભાઈ કોમર્સમાં જા, એન્જિનિયરિંગ કર, ડૉક્ટર થા, પરંતુ હવેનો સમય બદલાઈ ગયો છે. હવે આપણું સ્પોર્ટ્સ કલ્ચર એટલું ડેવલપ થયું છે કે લોકો કેરિયર તરીકે સ્પોર્ટ્સને લઈ શકે છે.
જી
અને કેરિયર તરીકે લેવા માટે સૌથી બે કે ત્રણ વસ્તુ બહુ મહત્ત્વની છે. પહેલું તો કે બાળક જ્યારે ઘરમાં જન્મે તો ઘરનું વાતાવરણ, ઘરના મા બાપને સ્પોર્ટ્સ પ્રત્યે લવ એને પ્રેમ કે ચાહત હોવી જોઈએ. બાળકમાં એક પ્રકારનું નિરૂપણ કરવું જોઈએ કે તારે રમત રમવાની છે, રમતમાં તારું કેરિયર બનવાનું છે. સેકન્ડ પોઈન્ટ આવશે શાળા કે સંસ્થા કે કોઈ કોલેજ કે એમાં પણ એને એ પ્રકારનું જો નોલેજ મળે, એ પ્રકારનું કોચિંગ મળે, એ પ્રકારનું એને હાઇલાઇટ કરવામાં આવે તો એ પણ સ્પોર્ટ્સમાં પોતાનું કેરિયર બનાવી શકે છે.
સર, તો એક પ્રશ્ન એ પણ થાય કે કોઈ વ્યક્તિને જે તે સ્પોર્ટ્સમાં રસ છે તો તે કેવી રીતે ખબર પડે અને કેવી રીતે માતા પિતાને ખબર પડે કે પોતાના બાળકને આ સ્પોર્ટ્સમાં રસ છે, તો તે કેવી રીતે ખ્યાલ આવશે?
યા બહુ સરસ, બહુ સરસ પ્રશ્ન કર્યો. જ્યારે આપણું બાળક આપણા ઘરની અંદર દસ આઠ દસ વર્ષનું થાય ત્યારે એને વિવિધ પ્રકારની રમતમાં મૂકો, એને ટેનિસ રમાડો, સ્વિમિંગમાં લઈ જાઓ, ક્રિકેટ રમાડો, પછી બેડમિન્ટનમાં લઈ જાઓ, એ વિવિધ પ્રકારની રમતો રમશે ને એમાંથી તમને ખ્યાલ આવશે કે એને કઈ રમત પ્રત્યે વધુ દિલચસ્પી છે. તમે ફાઇન્ડ આઉટ કરી શકશો. મારે આ તબક્કે એક નાનું ઉદાહરણ આપવું છે કે મારા ઘરની અંદર મારું બાળક હતું, એને મેં લગભગ વીસથી પચીસ ગેમ્સમાં મૂક્યો હતો શરૂઆતના તબક્કે. તો એમાંથી મને ખબર પડી કે એને આ રમત વધુ ગમે છે, તો એ રમતમાં એના પ્રત્યે પછી મા બાપ ધ્યાન આપે, પછી એના પ્રત્યે સારામાં સારું કોચિંગ આપવામાં આવે, સારી જગ્યાએ લઈ જવામાં આવે, સારી કોમ્પિટિશનમાં ભાગ લેવામાં આવે, તો એની અંદરની શક્તિઓ છે એ બહાર આવશે અને ધીમે ધીમે એ કોમ્પિટિશન લેવલથી માંડીને તે મેડલ લેવલ સુધી પહોંચી શકશે.
જી. હમ
એટલે સૌથી પહેલી તો વસ્તુ એ છે કે દરેક મા બાપે પહેલાં શોધવું પડશે કે એના બાળકને શું ગમે છે, કઈ પ્રકારની રમત ગમે છે, ઇન્ડોર રમત કે આઉટડોર રમત.
હમ
આઉટડોર ગેમ્સ હોય તો આઉટડોરમાં કઈ કઈ પાંચ છ રમતો રમાડો તમે, એમને બધે લઈ જાઓ. વેકેશન બેચની અંદર ઘણા સમર કેમ્પ ચાલતા હોય છે, એમાં વિવિધ પ્રકારની ગેમ્સમાં મૂકો એને, તો તમને ખ્યાલ આવી જશે.
હમ
એ સિવાય કોઈ સ્પોર્ટ્સના નિષ્ણાતો એને પણ કહો કે ઓબ્ઝર્વ કરે. આજે જેટલા બધા ખેલાડીઓ આપણે જોઈએ છીએ એ બધા ખેલાડીઓ નાના હતા ત્યારે તેને ઓબ્ઝર્વ કરવામાં આવ્યા હતા અને પછી આજે આપણે પીવી સિંધુ છે, સાયના નેહવાલ છે, એ બધા ખેલાડીઓ પછી મળ્યા છે આપણને, કે એને નાનપણથી જોવામાં આવ્યું હતું મા બાપ દ્વારા કે એ કઈ રમતમાં આગળ આવી શકે તેમ છે, અને પછી એના પર ધ્યાન કેન્દ્રિત કરતા એ આજે નેશનલ, ઇન્ટરનેશનલ, ઓલિમ્પિક લેવલ સુધી મેડલ લાવી શકવા માટે શક્તિમાન બન્યા છે.
જી સર, હું પણ એક સ્પોર્ટ્સ પર્સન બાળકની માતા જ છું, તો એક પ્રશ્ન મને પણ એ થાય કે કે જ્યારે મારે મારા બાળકને જે સ્પોર્ટ્સમાં જેમ કહેવાય માહિરતા એને હાંસિલ કરી છે, તો તેને આગળ વધારવા માટે એને વધારવો છે કે એને નેશનલ લેવલ સુધી પહોંચાડવો છે, તો મારે કયા એફોર્ટ્સ આપવા પડે અને એવા કયા કયા કહેવાય કે રાજ્ય કક્ષાએ પણ એવા કોમ્પિટિશન્સનું આયોજન થતું હોય છે, તો તે અંતર્ગત પણ દર્શક મિત્રોને માહિતગાર કરવા હોય તો શું કરી શકો છો?
હમ હવે આમાં ફક્ત રમત પ્રત્યે તમને ખ્યાલ આવી ગયો છે મધર તરીકે, જે પેરેન્ટ્સ તરીકે, કે મારા બાળકને આ રમત આવડે છે અથવા ગમે છે. સૌથી પહેલાં એને લાઇકિંગ હોવું જોઈએ, એને ગમશે તો એ આગળ વધશે.
જી જી
પરાણે આપણે ફોર્સફુલી કહો છો તું ટેનિસ જ રમ, તું ક્રિકેટ જ રમ, એ નહીં ચાલે. પણ એને કોઈ પણ ગમતી રમતમાં એને આગળ વધારવો હોય તો એને રમતને પસંદ કરો. પછી એ રમત માટે જરૂરી હોય એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળા તમારે સાધનો લાવી દેવા પડશે, લેટેસ્ટ હોય એવા સાધનો આપવા પડશે, એના માટે સારામાં સારા કોચને રોકવા પડશે.
હમ
એટલું જ નહીં પરંતુ તમે એકલું ભણવાનું બર્ડન એના પર નાખ્યા વગર, આપણે એમ કહેતા તું ભાઈ બોર્ડમાં છો તારે આટલા ટકા લાવવા જ પડશે ને પછી તું ગેમ્સ કર, તો એ શક્ય નથી.
હમ
એના સ્પોર્ટ્સને તમે પ્રોત્સાહિત કરો, એને સ્પોર્ટ્સમાં રમવા માટે લઈ જાઓ. આજે ઘણી બધી દીકરીઓ જ્યારે નેશનલ ઇન્ટરનેશનલ રમવા જાય છે તેના મધર્સ સાથે જાય છે, એના પેરેન્ટ્સ સાથે જાય છે, કે માનસિક હૂંફની જરૂર પડે છે, એને પ્રોત્સાહનની જરૂર પડે છે.
જી
કોચ પણ સાથે હોય, પેરેન્ટ્સ પણ સાથે હોય, તો એ બાળક ખૂબ ઝડપથી આગળ વધી શકે છે. અને તાલુકા લક્ષ્યે, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ ભાગ લેતા જે મેડલ્સ મળશે ને તો ઓટોમેટિક બાળકને મોટિવેશન મળશે ને પછી ધીમે ધીમે નેશનલ લેવલ સુધી, પછી તો એને કોઈ સવાલ જ નથી.
એક મોટિવેશન પ્રાપ્ત થશે. જી જી જી
એક વખત એને પથ મળી ગયો, ટાર્ગેટ મળી ગયો, મારી સુધી પહોંચવાનું છે, પછી એ રન.
જી, ખૂબ સરસ સર માહિતી. સુધીર સર, આપ પણ કંઈ કહેવા માંગો છો?
આમાં હા, આમાં બેઝિક જે સ્ટેજ એમણે કહ્યું એ એકદમ કહેવું કે it is the crux.
હમ
અને એ એમાં તમે એન્ટર કેવી રીતે થવું? તો કે ભાઈ એને ક્વેશ્ચન ડિબેટ કરે એમ કે ભાઈ, તમે ચાર પાંચ ગેમ તમે જુઓ લઈ જાઓ છો તો તને કઈ ગમી,
જી હમ
હમ બરાબર,
કેમ ગમી, તને આ આના જે હીરો છે એને આવું કર્યું હતું તો તને એવું ગમે? એટલે આ ઇન્ટરેક્શન અને પાર્ટિસિપેશન જો પેરેન્ટ્સનું હોય તો શું છે કે બાળકને પોતાને એમ થાય કે
that's a good.
કે રસ એને રસ જાગૃત કરી શકાય કે આ રીતે.
ના, મારા ઇન્ટરેસ્ટની વાત છે. હા હા એટલે આખી ક્યુરિયોસિટી ઉત્પન્ન થાય, ક્યુરિયોસિટી વધે એટલે ઇન્ટરેસ્ટ ડેવલપ થાય અને પછી જો પોતાને મનથી જ નક્કી કરે તો નથિંગ can stop.
જી જી જી. અને સર, એક વાત એ પણ કહું કે અત્યારે તો સ્પોર્ટ્સ રિલેટેડ ફિલ્મો પણ ખૂબ બની રહી છે અને એવી ફિલ્મો બતાવી બતાવીને બાળકને ચોક્કસ બતાવવી જોઈએ અને જેથી કરીને એ લોકોને પ્રોત્સાહન કે ભાઈ આટલું બધું તે લોકો આટલા એફોર્ટ્સ આપીને તેઓ આગળ વધી શકે છે, એટલે આવી પ્રેરણાત્મક ફિલ્મો પણ તેઓને બતાવવી જોઈએ એવું કહી શકાય સર.
Yeah, ફિલ્મો જરૂરી છે. આજે એને છે ને જે રોલ મોડલ હોય ને એ સ્પોર્ટ્સમેન હોવા જોઈએ.
જી જી.
આજે તમે જો ઘણા બધા સ્પોર્ટ્સમેન આગળ આવ્યા છે ને, એના રોલ મોડલ એને આગળના સ્પોર્ટ્સમેન હતા, જેના કારણે એને રોલ મોડલ તરીકે કર્યા.
હમ હમ
એક તમને આજે નેશનલ સ્પોર્ટ ડે વિશે મારી એક નાની વાત કહેવી છે. આપણે એમ માનીએ છીએ કે કોઈપણ દેશનો તિરંગોને ફરકાવવા માટે, ઝળહળતો કરવા માટે એકલા જવાનોનો જ ફાળો છે, એવું નથી.
હમ
સાથે સ્પોર્ટ્સમેનનો, રમતવીરનો પણ એટલો જ ફાળો છે. કેમ કે વિશ્વના કોઈપણ મેદાનમાં જ્યારે કોઈપણ જગ્યાએ તિરંગોને ઝળહળતો કરવો હોય તો દરેક સ્પોર્ટ્સમેને પોતાની જાનની બાજી લગાવી અને ગેમ જીતવા પ્રયત્ન કરે છે, ત્યારે એ વિશ્વના મેદાનમાં આપણો તિરંગો ઝળહળતો થઈ શકે છે.
જી.
તો આ માટે એક નવું સૂત્ર મેં બનાવ્યું છે, જય જવાન જય કિસાન જય વિજ્ઞાન તો છે જ, પણ આ સાથે જય રમતવીર પણ જોડવું પડે, જેથી કરીને એક આખું સૂત્ર એવું બની શકે કે આ લોકો દેશનું ગૌરવ છે, દેશનો રિયલ હીરો આ લોકો છે.
હમ જી, ખૂબ સરસ સરસ વાત કરી સર આપે. દર્શક મિત્રો, ફરીથી એક વખત આપને જણાવી દઈએ કે કે અમારા આપને કોઈ વિષય સંબંધિત માર્ગદર્શન જોઈતું હોય તો તે આપને ચોક્કસથી મળી જશે અને અમારા નંબર સ્ક્રીન ઉપર જે ફ્લેશ થઈ રહ્યા છે તેના ઉપર આપ ચોક્કસથી પ્રશ્નો પૂછી શકો છો. આપને કોઈ રમતગમત ક્ષેત્ર સાથે સંકળાયેલા હો, આપ કોઈ રમતવીરના માતા પિતા હો તો ચોક્કસથી આપને પ્રશ્ન હોય તો અમે ચોક્કસથી આપને માર્ગદર્શન આપીશું. ચર્ચાનો દોર આગળ વધારીએ. સર, અત્યારે આપણા ભારત દેશની વાત કરીએ તો છેલ્લા કેટલાક વર્ષોની સરખામણીમાં ભારત દેશે રમતગમત ક્ષેત્રે ખૂબ સારી સિદ્ધિઓ હાંસિલ કરી છે વિવિધ કોમ્પિટિશન્સમાં અને કે વિશ્વ પટલ ઉપર પણ હવે ભારતનું એક નામ થઈ રહ્યું છે, તો તે સંદર્ભમાં પણ થોડીક વાત કરો. જી સર, સુધીર સર, શું કહેશો આપ?
જે રીતે કોઈ પણ ક્ષેત્રમાં તમે સક્સેસ મળે એમ ઓટોમેટિકલી તમને પોપ્યુલારિટી મળે, એનાથી વધારે એનો પ્રચાર ને પ્રસાર થાય, એટલે તમે you get involve more and more number of people from different eras અને ફ્રોમ ડિફરન્ટ ફ્રેટર્નિટીઝ.
હમ hmm
આજે આજથી દસ વર્ષ પહેલાં એવો એક ટાઈમ હતો કે માત્ર ક્રિકેટ જ વધારે પોપ્યુલર અને બીજી બધી સ્પોર્ટ્સ ડિસ્કસ થતી હતી, મીડિયામાં રિપોર્ટિંગ ને એનું એ થતું હતું, પણ બહુ ઓછું.
જી. હમ
એટલે ખાલી એમ જસ્ટ એક કેઝ્યુઅલ એપ્રો તરીકે, ઇન્ફોર્મેશન તરીકે કે ભાઈ ચાલો, આમાં આજે બિલિયર્ડ્સમાં ગીત સેઠીએ સાત વખત વર્લ્ડ ચેમ્પિયનશીપ મેળવી કે સુફિયાન શેખે નવ વખત સી સ્વિમિંગમાં વર્લ્ડ રેકોર્ડ કર્યો, એ આમ ઉપર છલ્લી.
હાઇલાઇટ,
હમ
પણ પછી જેમ તમે જેમ જેમ આ આ વાતાવરણ વધારે ને વધારે પ્રોત્સાહિત થતું ગયું, વધારે કોચિસ અવેલેબલ થયા, ગવર્મેન્ટના એફર્ટ્સ, ગવર્મેન્ટનું ફાઇનાન્શિયલ અસિસ્ટન્સ અને નંબર ઓફ કોચિંગ સેન્ટર્સ અને ઓફકોર્સ આ બધાની સાથે સાથે પેરેન્ટ્સનો એટીટ્યૂડ, જેમ પ્રદીપભાઈએ કહ્યું એ પ્રમાણે માત્ર સ્ટડી જ નહીં પણ આ પણ સ્પોર્ટ્સ પણ.
પણ સર, હવે એ એટીટ્યૂડ થોડોક બદલાયો છે કે લોકો માત્ર પહેલાં એજ્યુકેશનને જ પ્રાધાન્ય આપતા હતા, પણ હવે થોડોક બદલાયો છે કે સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ બાળકોને વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓમાં દાખલ કરતા થયા છે અને કહેવાય કે તે પ્રવૃત્તિઓ સાથે પણ તેઓ બાળકોને સંકળાયેલા રહે છે, માતા પિતા પણ એટલા
હજુ ઇનહિબિશન છે થોડું હજુ. હા,
બરાબર છે.
ઇન્વોલ્વ થાય છે. જી
આપણે છેલ્લા બે દાયકાનું જોઈએ ને સુધીરભાઈ, તો પહેલાં આપણું ભારતનું પ્રતિનિધિત્વ વર્લ્ડ લેવલે જે હતું એ ઘણું સુધર્યું છે. છેલ્લા બે દાયકામાં જોઈએ છે આપણે તો ઓલિમ્પિક લેવલે આપણે ગોલ્ડ મેડલ લાવવાની સ્વપ્ન સાકાર કરી શક્યા છે.
જી જી
અભિનવ બિંદ્રા છે આપણો, નીરજ ચોપડા છે, બરાબર, એ બધા ગોલ્ડ મેડલ લાવી શક્યા વ્યક્તિગત રીતે. એ જ આપણી મહિલા ખેલાડીઓ કર્ણમ મલ્લેશ્વરીથી માંડીને બધા લોકો પણ મહિલાઓમાં પીવી સિંધુ, સાયના નેહવાલને બધા લોકો લાવી શક્યા છે. એટલે છેલ્લા બે દાયકામાં ઘણું બધું ચિત્ર બદલાયું છે. તેનું મુખ્ય કારણ શું છે? આપણા મુખ્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું રમત પ્રત્યેનું અને રમતવીરો પ્રત્યેનું ચાહત વિશેષ લગાવ રહ્યો છે.
એક વિશેષ લગાવ રહેલો છે.
તેનું શ્રેષ્ઠ ઉદાહરણ કહું તો જ્યારે પણ આપણી ટીમ અત્યારે પેરાલિમ્પિક ચાલે છે, બરાબર, પેરિસમાં, તો આપણી ટીમ જ્યારે ઓલિમ્પિકમાં રમવા ગઈ તો બધાને welcome કર્યા હતા, એને પ્રોત્સાહિત કર્યા હતા.
હમ
રમીને આવ્યા પછી પણ પછી એને પ્રોત્સાહિત કરે છે. તો આવો એક પ્રકારનો એટીટ્યૂડ આજ સુધી કદાચ ક્યાંય જોવા મળ્યો નથી.
જી
તો કોઈ દેશના વડો જ્યારે આવો ઇન્ટરનલ પર્સનલી રસ લેતો હોય ને તો ખેલાડીઓમાં ઓટોમેટિક પ્રોત્સાહન આવવાનું, જોશ આવવાનું જ છે, એ જોવા મળે છે.
જી જી જી
બીજું, ગુજરાતમાં એક સમય એવો હતો કે નેશનલ લેવલ ચેમ્પિયન થઈને આવે ને તો ગૌરવ ગણાતું હતું. તો આજે ગુજરાતની અંદર એક છોકરી પેરાલિમ્પિકની અંદર મેડલ લાવીને ગુજરાતનું નામ રોશન કર્યું છે, ભાવિના પટેલ, જેને બે હજાર વીસની ટોક્યો ઓલિમ્પિકમાં ટેબલ ટેનિસમાં એને ગોલ્ડ મેડલ, આપણે એને મેડલ્સ મળ્યો છે ઓલિમ્પિકનો.
ભાવિના પટેલે. જી. હમ
તેવી જ રીતે બીજી પણ બે ત્રણ ખેલાડીઓ એવા છે કે જેઓ ઓલિમ્પિકમાં મેડલ લાવી શકે તેવા છે. એટલે આજે ગુજરાતનો પણ એટલો વિકાસ થયો છે. તેનું મુખ્ય કારણ આ છે કે પેરેન્ટ્સમાં જાગૃતિ, લોકોમાં જાગૃતિ અને ખાસ તો આપણે સરકાર કહી શકાય, સરકારમાં અને આપણા વડાપ્રધાનમાં પણ જાગૃતિ છે. તો એવું લાગે આપણી ફ્યુચર હજી ઘણું ઉજ્જવળ છે.
હમ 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 તો સર, જી જી
એની સાથે પ્રદીપભાઈએ જે બધા એક્ઝામ્પલ્સ કહ્યા, આપણે ગ્લેરિંગ એક્ઝામ્પલ એથ્લેટિક્સમાં છે બાબુભાઈ પનોચા,
યસ,
હમ
કે જેઓ વીસ કિલોમીટર વોકમાં ઓલિમ્પિક સુધી પહોંચી ગયા હતા. અને એ આપણે દર્શક મિત્રોને જણાવીએ કે હિંમતનગર નજીકના એક બહુ નાના ગામમાંથી બાબુભાઈ પનોચા એમના નેટિવ છે.
જી.
હવે એમાં કેવી રીતે એમણે આ એન્ટ્રીને મળી ઇન્ટરનેશનલ લેવલ ઉપર એ તમને કહું
હમ
સંઘર્ષ,
કે એથ્લેટિક્સના કોચ એ જે પટેલ સાહેબ બાય કાર શ્રીનાથજી દર્શન કરવા જતા હતા, તો હિંમતનગર આગળ બાબુભાઈ રોડ ઉપર આમ ચાલતા હતા.
ચાલતા
હવે સમ ઓફ the other Patel સાહેબને બહુ ઇન્ટરેસ્ટ પડ્યો કે there is something very special, any steps છે, હેડ પોઝિશન, હેન્ડ્સ મુવમેન્ટ. એટલે એમને થોડી વાર ઓબ્ઝર્વ કર્યું, પછી કહે છે કે મારે હું પાછો બે દિવસ પછી આવવાનો છું, તમે મને મળશો, મને આમાં ઇન્ટરેસ્ટ છે. એટલે કે ચોક્કસ હું આ ટાઈમે ઊભો રહીશ, તમે સાહેબ કહેશો એ પ્રમાણે.
જી.
એટલે પાછા આવતી વખતે બાબુભાઈને મળ્યા. પછી પટેલ સાહેબ પોતે બાબુભાઈના ઘેર ગયા, એમના પેરેન્ટ્સ સાથે ડિસ્કસ કર્યું અને પછી એમ કે આ છોકરાને હું અમદાવાદ મારી સાથે લઈ જાઉં છું અને બધી જ કે સ્પોન્સરશીપ, ફેસિલિટીઝ, ખાવા પીવાની, રહેવાની એ બધી મારી જવાબદારી.
હમ
એટલે એના પેરેન્ટ્સ પણ એગ્રી થઈ ગયા અને that is how Babubhai Panocha અમદાવાદમાં આવ્યા અને આ લેવલ સુધી પહોંચ્યા. અનફોર્ચ્યુનેટલી શું થયું કે ઓલિમ્પિક્સમાં એમનો ઇવેન્ટ હતો એ એના આગલા દિવસે ટ્રેનિંગ દરમિયાન એમને ઇન્જરી થઈ અને that's why he could not participate in the Olympics.
injury, he not could part participate in the. હવે
જી જી જી
એટલે આવા નાના ગામમાં પણ આ લેવલના સ્પોર્ટ્સ પર્સન્સ ઘણા છે. આજે આપણે કહ્યું એ પ્રમાણે એમ કે સરખડીએ કે પાંચ હજાર માણસની વસ્તીનું ગામ જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં છે, પણ સો ઉપર વોલીબોલ પ્લેયર્સ એક નાના સેન્ટરે આપ્યા છે.
હમ જી.
એવી રીતે શૂટિંગમાં જુઓ,
હમ
શૂટિંગમાં આપણે લજ્જા ગોસ્વામી જુઓ તમે, લજ્જા ગોસ્વામી એક નાનકડા સિટીમાંથી આવે છે સાવ, અને જ્યારે એ ઇન્ટરનેશનલ નેશનલ ચેમ્પિયન થતી હતી એની પછી પોતાની રાઇફલ નહોતી સાહેબ, પણ એ પોતાની રાઇફલ બીજાની રાઇફલ રમીને નેશનલ ઇન્ટરનેશનલ લેવલે એને મેડલ્સ મેળવ્યા છે. પણ એવી વ્યક્તિ ગુજરાતનું નામ રોશન કરવા માટે આજે તૈયાર થઈ છે. સરિતા ગાયકવાડ છે એટલે
સહિતા કહેવાય.
જી.
ગામ ગામ એટલે ગ્રામ્ય લેવલથી પણ ઘણા બધા એવા પ્રતિભાઓ છે કે જો એને યોગ્ય માર્ગદર્શન મળે, યોગ્ય કોચિંગ મળે કે યોગ્ય સંસ્થાનો સહકાર, સાથ સહકાર મળે તો એ પોતાનું શાઇન આઉટ કરી શકે છે.
હમ એટલે પ્રોપર માર્ગદર્શનની જરૂર છે અને પ્રોપર કોચિંગની આવશ્યકતા રહેલી છે.
હમ
તો સર, એક પ્રશ્ન એ પણ થાય કે સ્કૂલ લેવલથી જ વિદ્યાર્થીઓમાં જે તે સ્પોર્ટ્સ પ્રત્યે રસ જાગે અને પ્રોત્સાહન મળે તે માટે સરકાર તરફથી પણ અત્યારે કેવા પ્રયત્નો થઈ રહ્યા છે, તે અંતર્ગત દર્શક મિત્રોને માર્ગદર્શન આપવું હોય તો શું કહેશો?
હવે તમને ખબર છે, હમણાં આપણે ગુજરાતના રાજ્યપાલ દેવવ્રતભાઈ હમણાં જ જાહેર કર્યું હતું કે દરેક સ્કૂલ ને દરેક કોલેજોએ જેમ બધા વિષયો છે ને એવી રીતે દરેક શાળાએ અને કોલેજોએ એકાદ રમતને અને રમતને એડોપ્ટ કરવી પડશે અને એના માટેની આખી ટીમ તૈયાર કરો, બરાબર?
હમ
તો તમારે દરેક સ્કૂલ કોલેજની અંદર અમુક પ્રકારના ખેલાડીઓ અમુક રમતના હોશિયાર હશે. આપણે દાખલા તરીકે હાલ પૂરતું કહીએ તો આપણી અમદાવાદની માઉન્ટ કાર્મેલ સ્કૂલ છે, એ બાસ્કેટબોલમાં હંમેશા ચેમ્પિયન જ હોય છે.
જી,
શું કામ?
એ રમત એના પર તે એને કેન્દ્રિત કરેલું છે.
ખૂબ સાચી વાત કરી.
એટલે દરેક પ્રકારની સ્કૂલ કોલેજો જો કોઈ પણ પ્રકારની રમતને પૂરતું ધ્યાન આપવામાં આવે, માત્ર પીટીનો પીરિયડ છે એટલે બે હાથ ઊંચા કરીને આવતા રહો અને વિષય પૂરો થઈ ગયો તો શક્ય નથી. પરંતુ જેમ જે ગણિત, ઇંગ્લિશ કે બીજી ભાષાઓ ભણાવવામાં આવે છે, જેટલું એના પર પૂરતું ધ્યાન આપવામાં આવે છે, તેના સ્પેશિયલ નિષ્ણાત ટીચર્સ રાખવામાં આવે છે, તેવી જ રીતે દરેક સ્કૂલ કોલેજોમાં જો સારામાં સારા કોચ નિષ્ણાત રાખવામાં આવ્યા હોય તો એ વ્યક્તિ દ્વારા દરેક સ્કૂલ કોલેજમાંથી હું કહું એક એક ખેલાડી એવો તૈયાર થઈ શકે કે જે નેશનલ લેવલ સુધી પહોંચી શકે. એમાં કોમ્પિટિશન થાય કઈ સ્કૂલ કે કોલેજ નેશનલ મેડલ લાવશે. જે આપણે હમણાં સૂત્ર છે ને, હર ઘર તિરંગા, એમ હર ઘર સ્પોર્ટ્સમેન, હર સ્કૂલ કોલેજ સ્પોર્ટ્સમેન હોવો જોઈએ.
જી સર, ખૂબ સરસ ઉમદા વાત કરી સર આપે. સર, આપ પણ આ પ્રશ્નના સંદર્ભમાં કંઈ કહેવા માંગો છો, શું કહેશો સર?
પ્રદીપભાઈએ કહ્યું એમ કે નેટવર્ક જે છે ગ્રાસરૂટ લેવલ, એટલે એક તો સ્કૂલ લેવલે આ અંગેની અવેરનેસ, પ્લસ ફેમિલીમાં પેરેન્ટ્સ સાથે ઇન્ટરેક્શન અને એ પ્રમાણેનું આપણે આગળ પણ ડિસ્કસ કર્યું કે એની વિડીયોઝ, મૂવીઝ એ બંને અત્યારે તો અવેલેબલ છે, એટલે information is not a problem.
હમ જી હમ
એટલે આનાથી તમે આખું એક ઇન્ટરેસ્ટ ક્રિએટ કરી શકો અને એનાથી બાળકને વધારે ને વધારે ક્યુરિયોસિટી થતી જાય કે આ સક્સેસ આટલું બધું થઈ શકે છે. અને થોડીક તમે એને સ્ટોરી એ સ્પોર્ટ્સની બનાવીને ચર્ચા કરી શકો કે ભાઈ આને આમ થયું હતું અને આમાં આ લેવલથી, એમ કે દાખલા તરીકે ધ્યાનચંદનો દાખલો આપ્યો તો ભાઈ એમ કે ઓલિમ્પિક્સમાં મેજર ધ્યાનચંદ બૂટ વગર રમ્યા, હોકી રમ્યા હતા અને છતાં એમનું એટલું બધું પ્રભુત્વ વર્લ્ડ લેવલ ઉપર હતું અને એની ઈર્ષ્યા પણ એટલી હતી કે જર્મનીમાં જ્યારે હોકીની વર્લ્ડ કપ મેચ હતી ત્યારે જર્મનીના પ્રેસિડેન્ટ ખાસ જોવા આવેલા અને એમને એમ જ હતું કે જર્મની ચેમ્પિયન થવાની જ છે, પણ આનાથી બન્યું ઊંધું અને ઇન્ડિયા એ વર્લ્ડ કપ જીત્યું.
વાઇસ ચાન્સેલર, હા, ચાન્સેલર હિટલર.
એટલે જ્યારે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની હતી ત્યારે એમણે ધ્યાનચંદને કોંગ્રેચ્યુલેશન્સ કહ્યા અને કે તમે જર્મનીમાં આવો, અમે અમારી ટીમ તરફથી રમો અને અમે બધી ફેસિલિટીઝને તમારું ધ્યાન રાખીશું. એટલે મેજરે બહુ વિવેકથી એમને ના પાડી દીધી કે હું મારા દેશને છોડીને બીજે કાંઈ જવા માગતો નથી એમ.
જી સર, ખૂબ સરસ વાત કરી.
એટલે કે એમાં દેશભક્તિ પણ હોવી જોઈએ.
હમ
રમતવીરમાં એક પણ બહુ મહત્વની વસ્તુ છે કે એને દેશભક્તિ, વતન પ્રત્યેનો પ્રેમ હોય, જુસ્સો હોય ને તો કોઈ પણ ટીમ જીતી જાય છે, આગળ વધી શકે છે. તમે કીધું બરાબર છે. આજે જર્મનીના હિટલરે એમ કહ્યું હતું કે તું અમારે ત્યાં આવી જાય એટલું જ અમે તને સિપાહીમાંથી તને ફિલ્ડ માર્શલ બનાવીશું, એવી ઉપર ઓફર કરેલી. ત્યારે એવું બોલેલા ધ્યાનચંદ કે હું મારા દેશનો, મારા વતનનો અદનો સિપાહી છું, એનું મને ગૌરવ છે, મારા વતનનું મને ગૌરવ છે, મને મારી રીતે આ બરાબર છે. એટલે આવું એક દેશભક્તિ, દેશ જોડીનો ને એ પણ માણસને જીતવામાં, આગળ વધવામાં, સક્સેસ થવામાં બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે.
જી સર, ખૂબ સરસ વાત કરી. હવે આજે સ્પોર્ટ્સ ક્ષેત્ર અને આજે સ્ટુડન્ટ્સને તૈયાર કરવા માટે રાજ્ય સરકાર દ્વારા પણ પ્રયત્નો થઈ રહ્યા છે અને કેન્દ્ર કક્ષાએ પણ તેઓ આગળ વધે તે માટેના ખૂબ અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે. તો વિવિધ પ્રકારની યોજનાઓ પણ છે, સહાય પણ આ મળતી હોય છે જે સ્ટુડન્ટ્સ છે, સ્પોર્ટ્સ સ્ટુડન્ટ્સને, તો તે અંતર્ગત પણ થોડીક દર્શક મિત્રોને માહિતગાર કરો તેના વિશે. સુધીર સર, આપ શું કહેશો?
એટલે આમાં જે સ્પોર્ટ્સ બીજા બધા જો આપણે દાખલો લઈએ, દાખલા કે શૂટિંગ સ્પોર્ટ્સ, તો ઓગણીસો અડતાલીસની સાલથી જ આ વાતાવરણ ગુજરાત અને એસ્પેશિયલી અમદાવાદમાં ઉત્પન્ન થયેલું હતું.
હમ
એમાં કેજી પ્રભુ સાહેબ હતા, એમણે ખાનપુરમાં શૂટિંગ રેન્જની શરૂઆત કરી હતી અને ત્યારથી એક એ પોતે ડૉક્ટર હતા મુંબઈમાં,
કેજી બાબુ અને માવલંકર,
જી
મેડિકલ પ્રેક્ટિશનર, અને એ બધું છોડીને આ શૂટિંગને પ્રમોટ કરવા અને બને એટલા ને ઇન્વોલ્વ વધારે કરવા માટે એમના આ પ્રયત્નો હતા. ત્યાર પછી અમદાવાદના જે ઉદયન ચેનુભાઈ બેરોનેટ સાહેબ હતા,
હમ
હમ
એમણે એમનું બંગલો એ આખું ઓફિસ માટે એમણે આપી દીધું કે તમે બધી એક્ટિવિટી અહીંથી કરો. એ જ રીતે કેજી પ્રભુ સાહેબે જે બધા આર્મ્સ છે, એટલે પેલેટ્સ, પિસ્ટલ્સ, રાઇફલ્સ, એ બધાની એ પણ મંગાવીને પણ એમણે આ રીતે પ્રોત્સાહન કર્યા હતા.
નાનુભાઈ
એટલે આ રીતનું એન્કરેજમેન્ટ જોવા જઈએ તો હવે સ્પોન્સરશીપ વધી છે, બીજા સોર્સિસ વધી ગયા છે અને અવેલે ઇઝીલી અવેલેબલ છે આ બધું, એસેસેબલ એન્ડ અવેલેબલ.
છે, સ્કોલરશીપ પણ મળે છે.
હમ હમ અને પ્રાઇવેટ ક્ષેત્રે વિવિધ કંપનીઓ પણ સ્પોર્ટ્સ પર્સનને
એટલે ચોક્કસ આ એક સરસ
હા, હવે સ્પોન્સર કરી રહી છે અને બ્રાન્ડ બ્રાન્ડમાં બનાવી રહી છે, એને સ્કોલરશીપ પણ રાજ્ય સરકાર દ્વારા પણ મળતી હોય છે.
સ્પોન્સર્સ કરી રહી છે હવે તો.
અને હવે ઘણી બધી સ્પોર્ટ્સમાં ગવર્મેન્ટે મંથલી પણ આપવાનું શરૂઆત કરી છે.
જી.
ક્રિકેટ સિવાય ઉપરાંત ઘણી રમતોનું અમે તાજેતરમાં જ નક્કી થયું છે, લોકોને દર મહિને કે સાતેક હજાર રૂપિયા જેવું આપવું, આ દર આપવું. જે એ લોકોએ નેશનલ લેવલ સુધીનો સારો દેખાવ કર્યો હોય એ બધા સ્પોર્ટ્સમેનને એકત્રિત કરવાના અને વધુ સારું દેખાવ કરી શકે, વધુ સારું કોચિંગ કરી શકે, વધુ ટ્રેનિંગમાં ટાઈમ આપી શકે, બીજે ટાઈમ ઓછો આપે તો એને આર્થિક બોજો ઓછો થાય એવા માટે પણ હવે પ્રયત્નો શરૂ થયા છે. અને બે હજાર છત્રીસની ઓલિમ્પિકને,
અને સર, એવું પણ કહી શકાય કે કે રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભ જેવા કોમ્પિટિશન્સનું આયોજન થઈ રહ્યું છે અને કેન્દ્ર કક્ષાએ પણ ખેલો ઇન્ડિયા જેવી કોમ્પિટિશન્સની આયોજનો થઈ રહ્યા છે, એટલે સ્પોર્ટ્સમેનોને આગળ વધવા માટે ખૂબ પ્રકારના સારા એવા પ્રયત્નો થઈ રહ્યા છે.
હા, યા, ખેલો ઇન્ડિયા, યસ, હવે ઘણો સ્કોપ છે, ઘણો સ્કોપ.
અને કદાચ હું તો એવું કહી શકું, કહી કહેવાય કે આ બે હજાર છત્રીસની જે પૂર્વ તૈયારીઓ છે અને જે સોનેરી તક આપણા ભારત દેશને પ્રાપ્ત થઈ છે, તો એટલે દરેક સ્પોર્ટ્સમેન માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે.
હા, બરાબર છે. આજે કોઈ બાર ચૌદ વર્ષનો બાળક જો આ પ્રોગ્રામ જોતો હોય તો એને ખ્યાલ આવશે કે હવે બે હજાર છત્રીસની એટલે આવતા બાર વર્ષ પછી એ પોતે ઓલિમ્પિક માટે તૈયાર થઈ શકે એમ છે.
જી,
આજથી શરૂઆત કરે કે મારે ઓલિમ્પિક એક પેલો ટાર્ગેટ બનાવે, મારે ગેમ, મારે ગોલ બનાવે કે મારે ઓલિમ્પિકમાં ફલાણા ફલાણી રમતમાં મારે આગળ વધવું છે, તો આજથી શરૂ કરે, કોઈ રોલ મોડલ ગોતે, સારામાં સારો કોચ, સારા સારા કોમ્પ્લેક્સમાં, સાહેબે કીધું એમ ગાંધીનગર કે નડિયાદ કે કોઈ સારી જગ્યાએ જોઈન્ટ થાય અને પોતાની ટ્રેનિંગ શરૂ કરી દે, તો ચોક્કસપણે બે હજાર છત્રીસમાં જ્યારે ગુજરાતમાં ઓલિમ્પિક રમાતો હોય તો ગુજરાતનો છોકરો શા માટે મેડલ ન લાવી શકે?
એક બીજું અગત્યનું ફેક્ટર છે એ કોચિસ.
બરોબર. હમ
અત્યારે પહેલાં શું હતું કે ખાલી પ્લેયર્સને વધારે એન્કરેજમેન્ટ એની, હવે તો કોચિસને પણ ટ્રેન કરીને ટોપ ઇન્ટરનેશનલ લેવલના કોચ તૈયાર થાય એવી ફેસિલિટીઝ પણ હવે ગુજરાતમાં શરૂ થઈ ગઈ છે અને એમની પૂરી બધી રીતે સંભાળ રાખે.
અપગ્રેડ કરવું છે.
એટલે શું છે કે નર્સરી જે આખી સ્પોર્ટ્સની કહેવાય એ, હા, એટલે કોચને પણ એટલું એન્કરેજમેન્ટ મળે, જુદી જુદી નવી જે લેટેસ્ટ ટેકનિક છે એને એ પણ ઇન્વોલ્વ થાય, એટલે આખું એક વાતાવરણ ઊભું થયું વિથ સાયન્ટિફિક બેકગ્રાઉન્ડ અને એવરીથિંગ.
પ્રારંભિક કક્ષાથી જ તૈયારીઓ થઈ રહી છે. જી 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 આ બંને મહાનુભાવોને એટલું જ કહીશું કે કે આજના વિષયના સંદર્ભમાં ટૂંકમાં અમારા દર્શક મિત્રોને સંદેશો આપવો હોય તો શું કહેશો?
રમતને ચાહો, રમતને અપનાવો અને રમતવીરને તમે માન આપો.
જી સર, ખૂબ સરસ વાત કરી આપે. સુધીર સર, આપ પણ શું કહેશો?
બસ એ જ કે બધા લેવલ ઉપર એમ કે પ્લેયર્સ તો ખરા જ, પણ coaches, groundsmen, parents, schools, educational બધી ફેકલ્ટીઝ છે, અને આનાથી ઓટોમેટિકલી ઇન્ટરેસ્ટ વધવાનો જ છે.
જી સર, આપ બંને મહાનુભાવોએ ખૂબ સરસ માહિતી આપી. આજના વિષય સંબંધિત માર્ગદર્શન દર્શક મિત્રોને પૂરું પાડ્યું તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, આજની ચર્ચાને અંતે એટલું જ કહીશું કે કે રમતગમત ક્ષેત્રે ભારત દેશ નવી લક્ષ્યાંકો હાંસલ કરે, નવી સિદ્ધિઓ હાંસલ કરે તેવી જ અભ્યર્થના અમે ભાવીએ છીએ. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.